નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભારતીય જનતાપાર્ટીનો છેતાલીસમો સ્થાપના દિવસ નિમિત્તે વડોદરા શહેર કારેલીબાગ વિસ્તારમાં આવેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે પ્રદર્શની યોજાઈ. ભારતીય જનતાપાર્ટીનો છેતાલીસમો સ્થાપના દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના કરેલા કામો અને વિકસિત કાર્યો આપનાર આવનાર કાર્યકર્તાઓને પ્રેરણા બને તે માટે ભારતીય જનતા પાર્ટીનો છેતાલીસમો સ્થાપના દિવસ નિમિત્તે વડોદરા શહેર કારેલીબાગ કારેલીબાગ વિસ્તારમાં આવેલ ભારતીય જનતા પાર્ટી કમલમ કાર્યાલય ખાતે વિવિધ ફોટાની પ્રદર્શની યોજાઈ, જેમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનોથી શરૂ થયેલી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ અને કરેલા વિકાસના કામો સાથે ઓગણીસો છ્યાસીથી બે હજાર પચીસ સુધી રહેલા પ્રતિનિધિઓનું ફોટો પ્રદર્શન યોજાઈ હતી, જેમાં વડોદરા શહેરના અધ્યક્ષ જયપ્રકાશ સોની, વડોદરા શહેરના મેયર પિંકીબેન સોની, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, જીતુભાઈ લાખાવાલા સાથે વિવિધ પદાધિકારીઓ હાજર હતા. સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિવ્ય દિન નિમિત્તે અનેકવિધ કાર્યક્રમોનું આયોજન વિચાર્યું હતું. એમાંથી છ એપ્રિલે અમે સરઘસ શોભાયાત્રા રેલીના માધ્યમથી મંદિરોથી નીકળીને પોતાના ઘર સુધી પહોંચી ધ્વજનું, અમારા ભારતીય જનતા પાર્ટીના ઝંડાનું રોપણ કર્યું. એમાં ચાર હજારથી વધુ ઘરે અમારા કાર્યકર્તાઓએ ઝંડાનું રોપણ કર્યું હતું. ત્યારબાદ રામનવમી હોવાના કારણે રામજી મંદિર અને રામ ભગવાનની શોભાયાત્રાઓમાં સેવા પરમો ધર્મ માનતી પાર્ટી એમને છાશ, લીંબુ પાણી અને પાણીનું વિતરણ અમારા કાર્યકર્તાઓના માધ્યમથી કરવામાં આવ્યું. સાત, આઠ, નવ વિધાનસભાની અંદર સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન થયું હતું. કાલે પાંચે વિધાનસભાઓનો કાર્યક્રમ સંપન્ન થયો. આજથી ત્રણ દિવસ વસ્તી ચલો અભિયાન, મહાનગરમાં રહેતી ત્રણસો ચૌદ વસ્તીઓ સુધી અમારા કાર્યકર્તાઓ પહોંચવાના છે. સફાઈ અભિયાનથી શરૂ કરી શાળા, આંગણવાડી, હોસ્પિટલ, વિશિષ્ટ મહાનુભાવ એમની મુલાકાતો લેવી અને અંતમાં બુથ સમિતિઓની બેઠક કરવી, આ પ્રકારનું આયોજન છે. આ જ ઉપક્રમમાં આજે પ્રદર્શનીનું પણ આયોજન વડોદરા મહાનગર કાર્યાલય નમો કમલમ કાર્યાલય પર કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓની પાર્ટી છે. ખૂબ સંઘર્ષો પછી આ પાર્ટી આજે એક મુકામ પર પહોંચી છે. ઓગણીસો એંસીમાં જ્યારે સ્થાપના થઈ અને ચોર્યાસીમાં જ્યારે લોકસભા ઇલેક્શન થયું, માત્ર બે સીટની પાર્ટી આજે ત્રણસો ત્રણ સુધી પણ અમે પહોંચ્યા છીએ. ઘણા લક્ષ્યાંકો અમે પૂર્ણ કર્યા છે, જેમ કે રામજી રામ ભગવાનનું મંદિર નિર્માણ, ત્રણસો સિત્તેર આર્ટિકલ હટાવવું, યુસીસી પણ લાગુ કરવા જઈ રહ્યા છે અને સૌથી મોટો લક્ષ્યાંક ભારતને વિકસિત બનાવવું, સમર્થ બનાવવું, વિશ્વગુરુ બનાવવું, એવા પ્રકારનો જે લક્ષ્યાંક મોદી સાહેબે લીધો છે, આઝાદીના સો વર્ષ પૂર્ણ થાય બે હજાર સુડતાલીસ સુધી ભારત વિકસિત બને એવડા મોટા લક્ષ્યાંકને પૂર્ણ કરવા માટે કાર્યકર્તાઓને પ્રેરણા મળે કે આ પાર્ટી કેવા સંઘર્ષો કરીને આગળ આવેલી છે, એટલા માટે આજે સ્થાપના દિન નિમિત્તે પ્રદર્શનનું આયોજન કાર્યાલય પર કરવામાં આવ્યું છે.